જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ મારા જયવીરસિંહને. તો મિત્ર, મા બહુચરની કૃપા આપની પર રહે દીકરા. બોલો ભાઈ, માતાજીને પગે લાગો છો? ચલો, તો સરસ એવી મજાની આરાધના કરી મારા દીકરાએ અને બહુચર માતા પાસે એટલી વિનંતીમાં બહુચરને કે ભગવતીમાં સદા એને સહાય કરે, એનું તન મન ધનથી એને સદાય સ્વચ્છ રાખે. મિત્રો, આવી જાઓ. હેલો મિત્ર, આજે આપણો બર્થડે છે મારા દીકરાનો. તો જો શું કરે છે, પતંગોનું વિતરણ કરે છે બાળકોને. ચલો, એક એક પતંગો બેટા આપો બાળકોને. બસ એક એક ભાઈ, એક એક આવો, એક એક આલો, એક એક પતંગ આપો. તો મિત્રો, આ અમારો દીકરો છે, આજે એનો બર્થડે છે જયવીરસિંહનો. તો આ બાળકોને પતંગોનું વિતરણ કરે છે. બેટા, જેને પતંગો મળી લઈને નીકળી દેજો મારા દીકરા. હેલો, જેને પતંગ મળી લઈને નીકળજો દીકરા. જેને પતંગ મળી બેટા લઈને નીકળજો. હેલો, જેને પતંગ મળી લઈને બેટા નીકળવાનું. હેલો, જાઓ, હેડો, સરસ મસ્ત મજાનો આનંદ કરો. તો મિત્રો, આ અમારા જયવીરસિંહ સોલંકીનો આજે જન્મદિવસ છે. તો એમણે આજે બાળકોને પતંગોનું વિતરણ કરે છે. જો, બરાબર છે? જયદી જય બહુચર કહી દો બધાને મિત્ર. જરા વ્યવસ્થિત રીતે બોલો ને, આમ પરણ પણ બોલતા હું શું બોલો? જય બહુચર વ્યવસ્થિત બોલો ને, આમ પગે લાગીને કહો આમ ખમ. હા, જો અમારો મિત્ર બર્થડે છે. આ બધા બાળકો આવ્યા છે ને એમને અત્યારે પતંગો આપે છે. બસ હેલો બેટા, જેને મળી લે. હેલો, જય જાઓ, હેલો તારો સરસ. ચલો ઉડાડવાનો. હા, જયવીરસિંહની આજે બર્થડે છે, જોઈ લો ભાઈ. પેલા આલીએ ભાઈ. હેલો બેટા, જે આલીએ લઈ લેવાની કરા. હવે કોને આપી લે? હેલો, ચલો આપી લે. બસ લે, બસ. ચલો ચલો, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારી મમ્મીને પગે લાગી લો. ચલો, ઉભા રહો, ઉભા રહો. દાદાને લાગી લો. હેલો, જો આ મિત્રો, આ બધા છોકરા આવ્યા હતા, બરાબર છે? એટલે શું કરો? એટલે શું આપ્યું ભલું એ? હા, કેમ આપી? હા.